નમસ્કાર, Weather Analysis સાથે હું છું પાયલ અને ગુજરાતમાં વરસાદનો જે ભારે વરસાદનો રાઉન્ડ હતો એ હવે તીવ્રતા ધીરે ધીરે ઓછી થતી દેખાતી હશે. એટલે ગુજરાતના ઘણા બધા એવા વિસ્તારો છે કે જ્યાં અતિભારે વરસાદના એલર્ટ આપેલા છે, પણ મહત્તમ વિસ્તારોમાં વરસાદ પડી ગયો છે. હવે ખાલી સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગો એવા છે કે જ્યાં ખૂબ વધારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ વરસાદનો રાઉન્ડ અને જે સિસ્ટમ આપણે મજબૂત કહેતા હતા એ ક્યાં પહોંચી છે, કયા વિસ્તારોમાં એલર્ટ આપવામાં આવ્યા છે એની વાત કરવી છે વિસ્તારથી. વિંડીના માધ્યમથી આપણે જોઈએ તો આપણને ખબર પડે કે જે સિસ્ટમની આપણે વાત કરી રહ્યા હતા એ અહીંયા ક્યાંક છે. એ સિસ્ટમના જે આઉટર ક્લાઉડ છે હજુ પણ ગુજરાત ઉપર છે અને જ્યાં સુધી એ ગુજરાત ઉપર છે ત્યાં સુધી ગુજરાતમાં ભારે વરસાદની આગાહી છે. આજ રાત સુધીની સ્થિતિ તમે જુઓ તો તમને ખબર પડશે કે મોટાભાગના વિસ્તારોમાં ભારે વરસાદ છે. એટલે સૌરાષ્ટ્રના ભાગો જે છે, દરિયાકાંઠાના વિસ્તારો છે, ત્યાં બધી જ જગ્યાએ ભારે વરસાદની આગાહી છે. સાથે જ આ જે વરસાદ જે છે, આ સિસ્ટમ જે છે, સિસ્ટમ જેમ જેમ આગળ વધશે એમ એમ કચ્છના ભાગો પર પણ એની અસર વધારે દેખાતી હશે. એટલે આખા કચ્છમાં સાર્વત્રિક વરસાદની આગાહી છે. ગાંધીધામમાં ખૂબ વધારે વરસાદ પડવાનો છે, જામનગરમાં વરસાદની આગાહી છે અને ધીરે ધીરે સિસ્ટમ આગળ વધતી જશે. ઓમાન તરફ એ સિસ્ટમ ખેંચાઈને જવાની છે, ત્યાં સુધી એની જે તીવ્રતા છે એ ઓછી થતી નથી દેખાતી. એટલે દરિયાકાંઠાનો વિસ્તાર જે આ છે, દેવભૂમિ દ્વારકાથી લઈ અને ભાવનગર સુધીના દરિયાકાંઠાના વિસ્તાર પર એની સૌથી વધારે અસર થવાની છે. સૌરાષ્ટ્રમાં એની ખૂબ વધારે અસર, એટલે રાજકોટ જે છે ત્યાં વરસાદ પડવાની સંભાવના છે, સુરેન્દ્રનગરમાં વરસાદની સંભાવના છે, કચ્છમાં વરસાદ પડશે. ત્રીજી તારીખે સ્થિતિ યથાવત એવી જ રહેવાની છે. દક્ષિણ ગુજરાતમાં પણ સાથે છૂટો છવાયો વરસાદ પડવાની સંભાવના છે, કારણ કે અરબી સમુદ્રમાં કરંટ હોય અને મહારાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં વરસાદ પડતો રહેતો હોય, એટલે એ સતત વરસાદ જે છે એ દક્ષિણ ગુજરાતને પણ અસર કરે અને એટલે જ દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છમાં ખૂબ વધારે વરસાદ પડવાનો છે. સિસ્ટમ ડીપ ડિપ્રેશન સુધી પહોંચી અને ફરીથી પાછી ડીપ ડિપ્રેશનથી ડિપ્રેશન, ડિપ્રેશનથી well mark low pressure, well mark low પ્રેશરથી low pressure સુધી પહોંચી, આખી પ્રક્રિયા પૂર્ણ થાય એટલી પ્રક્રિયા દરમિયાન એની તીવ્રતા ધીરે ધીરે ઓછી થતી દેખાય છે. એટલે ચોથી પાંચમી તારીખ સુધીમાં તમે જુઓ કે ગુજરાતથી ખૂબ દૂર જતી દેખાય છે. એટલે સિસ્ટમ જેટલી દૂર જશે એની અસરો ઓછી થશે અને એના પછી જે છૂટો છવાયો વરસાદ આપણે જોઈ રહ્યા છીએ એ છૂટો છવાયો વરસાદ જે છે એ ઝાપટાવાળો વરસાદ હશે. એટલે પાંચ પાંચસો, છસો, સાતસો એચપી લેવલે જે વાદળો રહી ગયા હશે, જે વરસાદના વાદળો રહી ગયા હશે, એના કારણે જે પડતો વરસાદ હશે એ વરસાદ હશે. એટલે એ છૂટો છવાયો મધ્યમ વરસાદ પાંચ છ તારીખ સુધી યથાવત રહેવાનો છે. એની અસરો પણ સિસ્ટમ જતી રહી પણ એની અસરો યથાવત પાંચ છ તારીખ સુધી રહેવાની છે. ફરીથી છઠ્ઠી સાતમી તારીખની આસપાસ પણ ગુજરાતમાં વરસાદનો એક નવો રાઉન્ડ પણ શરૂ થવાનો છે. બંગાળની ખાડીમાં વધુ એક સિસ્ટમ બનતી દેખાય છે અને ધીરે ધીરે રાજસ્થાન તરફ જતી સિસ્ટમ એ મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં વરસાદ લઈને આવશે. અત્યારે જે વરસાદનો રાઉન્ડ પૂર્ણ થશે એના પછી ઓફિશિયલ ડેટ હવામાન વિભાગ આપી દેશે કે ચોમાસા વિદાયનો સમય કયો છે, એ ચોમાસા વિદાયનો સમય અને એ તારીખ આપ્યા પછી જે વરસાદ પડશે માવઠાનો વરસાદ હશે, એટલે જે છૂટોછવાયો વરસાદ જે વિસ્તારોમાં પડશે એને માવઠાનો વરસાદ આપણે કહીશું. છઠ્ઠી તારીખે ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી છે, એટલે એ વરસાદનો નવો રાઉન્ડ એ કેટલા વિસ્તારોમાં વરસાદ લઈને આવે છે એ જોવાનું છે. એક પછી એક બનતી સિસ્ટમો અને એના કારણે ગુજરાતના ખેડૂતોને વધારે સમસ્યા થઈ છે, કારણ કે અત્યારે જે કહેવાય ખેતીનો એ છેલ્લો પડાવ હોય, છેલ્લા પડાવે જ્યારે અતિથી અતિભારે વરસાદ પડે તો એમના પાકને ખૂબ નુકસાન થાય. પણ એક બાજુ પાકને નુકસાન થવું, અત્યારે તકલીફ આવી, એના પછી પાણી ભરાઈ જવાય, એટલે કે અત્યારે જો નદીમાં અને બધી જગ્યાએ સારું પાણી ભરાઈ જશે, તળાવમાં સારું પાણી ભરાઈ જશે, કુવાઓમાં પાણી સારું હશે, એના સ્તર ઊંચા આવી જશે, તો એના કારણે ખેડૂતોને આગળના પાકમાં પણ ફાયદો થવાનો છે. એટલે એક બાજુ ખેડૂતોને નુકસાન પણ છે અને આગળનો જે પાક લેશે એમાં ફાયદો પણ થશે જો વરસાદ સારો એવો પડી જશે. અત્યારે તમારે ત્યાં કેવું વાતાવરણ છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.